સુરતના મહુવા TDO સાથે ફરી મારામારીનો બનાવ સામે આવ્યો છે. તાલુકા પંચાયતના સભ્ય પરિમલ પટેલે માર માર્યો. અગાઉ પણ ટીડીઓને માર મારવામાં આવ્યો હતો. બપોરના સમયે TDO પોતાની ઓફિસમાં હાજર હતા, તે દરમિયાન આખી ઘટના બની હતી. ટીડીઓનો શર્ટ ફાડી નાખી ઢીકા મૂકીનો માર મારવામાં આવ્યો હતો. તો ટીડીઓએ મહુવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. ફરિયાદને આધારે પોલીસે અલગ અલગ ટીમ બનાવી શોધખોળ હાથ ધરી છે.
જે અંદર એની ચેમ્બરમાં ઘૂસી અને ટીડીઓ શ્રીને માર મારેલ છે અને જેની માર મારી તેઓ નાસી છૂટ્યો છે, એટલે એવી એ બાબતે ટીડીઓ શ્રીની અમે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અને આ માર મારી નાસી છૂટેલ ઈસમ જે પરિમલ પટેલ, જેને શોધખોળ કરવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે. આમાં અગાઉ પણ એને આ રીતે જ ટીડીઓ શ્રીને ચેમ્બરમાં ઘૂસી અને એને માર માર્યો હતો.
ખ્યાતિ હોસ્પિટલ કાંડ કેસમાં હવે નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની પૂછપરછમાં ચેરમેન કાર્તિક પટેલ પોપટની જેમ બોલવા લાગ્યો છે. કાર્તિક પટેલ પોતાના અલગ અલગ બિઝનેસ માટે અલગ સીએસ રાખ્યો હતો. કંપની સેક્રેટરી વિપિન ચૌધરીને રાખ્યો હતો. સીબીઆઈ સ્કોર અને અન્ય વ્યવસાયના નાણાં સીએસ દ્વારા મેનેજમેન્ટ કરવામાં આવતા હતા અને ખ્યાતિ હોસ્પિટલના નામે કરોડો રૂપિયાની લોન પણ લીધી હતી. વર્ષ બે હજાર ત્રેવીસમાં બાવીસ કરોડની લોન ખ્યાતિ હોસ્પિટલના નામે લીધી હતી. તો બાવીસ કરોડની લોનના પૈસા હોસ્પિટલમાં વાપર્યા નથી, અન્ય લોન પૈસા ક્યાં વાપર્યા છે જેની તપાસ પણ કરવામાં આવી રહી છે. તો કાર્તિક ખ્યાતિ હોસ્પિટલમાં વધુ જતો ન હતો. ખાતરજ પાસે કાર્તિકના ફાર્મમાં દર મહિને પાર્ટીઓ થતી હતી. પાર્ટીમાં ડાયરેક્ટર, હોસ્પિટલના ડોક્ટરો આવતા હતા. પાર્ટીમાં દારૂની વ્યવસ્થા ચિરાગ રાજપૂત દ્વારા કરવામાં આવતી હતી. બનાસકાંઠામાં ખેડૂત પર રીંછનો હુમલો થયો અને ખેડૂત ઘાયલ થયો છે. અમીરગઢના સોનવાડીમાં ખેતર પાસે આખો બનાવ બન્યો. ખેતરથી પરત આવતા ખેડૂત પર રીંછનો હુમલો કરવામાં આવ્યો હતો. ખેડૂતો બૂમો પાડતા લોકો એકઠા થતા રીંછ ભાગ્યું હતું અને ખેડૂતના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. તેને પાલનપુર ખસેડવામાં આવ્યો છે. રાજકોટમાંથી પ્રતિબંધિત ઇન્જેક્શનનો જથ્થો ઝડપાયો છે અને ઓક્સિટોસિન ઇન્જેક્શનનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. બે લાખ પંચ્યાસી હજારથી વધુનો ઇન્જેક્શનનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. સોળસોથી વધુ ઇન્જેક્શન સાથે એક દબોચાયો છે. તો ધોરાજીના ફ્યાઝ આરીફ વાલોરિયાની ધરપકડ કરવામાં આવી છે. તો દુધાળા પશુઓને વધુ દૂધ આપે તે માટે પ્રતિબંધિત કરવામાં આવ્યો છે. ઇન્જેક્શનનો ઉપયોગ કરવામાં આવતો. ધોરાજી સિટી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચોત્રીસ અને પ્રાણી ક્રૂરતા નિવારણ અધિનિયમની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.
સુરતના વેસુમાં મોડી રાત્રે ફાસ્ટ ફૂડની દુકાનમાં આગ લાગવાની ઘટના બની. આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. ફાયરને જાણ કરતા ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી આવી હતી. આગ પર કાબુ મેળવ્યો હતો અને આગે થોડા સમય માટે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વિજાપુરના નાનકડા ગામના વૃદ્ધાને એચએમપીવીના કારણે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હાલ તેની તબિયત સુધારા પર છે. સોમવારે રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો, ટેસ્ટ આવ્યો હતો અને જિલ્લા આરોગ્ય તંત્રના કહેવા મુજબ તેમને તાવ કે અન્ય કોઈપણ પ્રકારના લક્ષણ નથી અને તબિયત સ્થિર જોવા મળી રહી છે.
એચએમપી વાયરસ એટલો ઘાતક નથી અને એમાં જે મૃત્યુનું જે પ્રમાણ છે એ પણ ઓછું છે. જૂનો વાયરસ છે, ગભરાવાની જરૂર નથી. અને આ વાયરસના કારણે જે કોન્ટેક્ટ્સ જેટલા હશે એ બધાનું અમારું, અમે જેને સારી કહીએ, જેને શરદી, ખાંસી, તાવ એવા જે લક્ષણો ધરાવતા જેટલા પણ અમને જે લાભાર્થીઓ મળશે, અત્યારે અમારી ટીમ ત્યાં સર્વેમાં કામ કરી રહી છે.
સમાચાર.